સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના કેસો યથાવત છે, જોકે એક્ટિવ કેસમાં વધઘટ નોંધાઈ રહી છે. જ્યારે સુરતમાં હાલ ધીમી ગતિએ કોરોનાનો પગપેસારો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. સુરત શહેર અને જિલ્લામાં ફરી ધીમી ગતિએ કોરોનાના કેસો આવી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં પાંચ અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ પાંચ પોઝિટિવ કેસ સુરત શહેરમાં નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર આઠસો પચીસ થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક એકવીસો પંદર યથાવત છે. સુરત શહેરમાં ચાર અને જિલ્લામાં ત્રણ મળી કુલ સાત દર્દી કોરોના માતાપિતા સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર છસો છવ્વીસ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા ચોર્યાસી છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર છસો સત્તાવન કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો અડસઠ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર નવસો ઓગણસાઠ અને જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો અડસઠ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે, જ્યારે સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર નવસો ઓગણસાઠ અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો સડસઠ દર્દી કોરોના માતા પિતા સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.